આગામી એકવીસમી તારીખે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે રાજકોટમાં જિલ્લા કક્ષાનું કાર્યક્રમ ઇન્ડોર સ્પોર્ટ્સ સ્ટેડિયમ જે આપણો સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટનું જે હોલ છે શાળા નંબર ત્રણની બાજુમાં વિમલનગર પાસે ત્યાં યોજવામાં આવેલું છે ત્યાં હજારથી વધુ લોકો ત્યાં જોડાશે આ સિવાય દરેક ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય કે નિશાન હોય ત્યાં આપણે કાર્યક્રમો ગોઠવ્યા છે જે આપણા વિરાસતના જે શાનદાર બેનમૂન જે ધરોવરો છે ફોર એક્ઝામ્પલ સંગ્રામસિંહજી હાઈસ્કૂલ વગેરે ત્યાં પણ કાર્યક્રમો યોગના ગોઠવવામાં આવ્યા છે એ રીતે હું આપ ના માધ્યમથી રાજકોટના તમામ નાગરિકોને મેદસ્ મેદસ્વીતા મુક્ત મહાભિયાનમાં જોડાવવા આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સવારે છથી આઠ અમારી સાથે યોગ પ્રોગ્રામમાં જોડાવવા નમ્ર વિનંતી કરું છું the